નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વાંસદાના કેડકચ ગામે ગામિત સમાજ સિઝન 7 ટુર્નામેન્ટમાં ચરવી ગામની ટીમ ચેમ્પિયન. વાંસદા તાલુકાના કેડકચ ગામે નવસારી જિલ્લા ગામિત સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ગામિત સમાજની સિઝન 7ની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કેડકચ ગામે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી આ ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ગામિત સમાજના પ્રમુખ અંબુભાઈ ગામિત, મહામંત્રી રતિલાલભાઈ ગામિત તથા સમાજના સ્થાનિક મહાનુભાવો મહેશભાઈ ગામિત, પ્રમુખ સરપંચ એસોસિએશનના વાંસદા ગામિત સમાજના માજી પ્રમુખ અશ્વિનભાઈ ગામિત, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પિયુષભાઈ ગામિત, કેડકચ ગામના સરપંચ કરશનભાઈ પટેલ તથા મહાનુભાવોની ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટ 8ના ટીમોએ ભાગ લીધો હતો, જેમની લીગ મેચો રમાડવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં ફાઇનલ મુકાબલો તારીખ 18/1/2025ના રોજ ચરવી 11 અને બારતાડ 11 વચ્ચે રમાયો હતો. રોમાંચક મુકાબલામાં ચરવી 11નો ભવ્ય વિજય થયો હતો. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નવસારી જિલ્લા ગામિત સમાજે ભારે જહેમત ઉઠાવી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 29 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 14.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 39% રહ્યું હતું. હવાની ગતિ 1.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. મરીન ટાસ્ક ફોર્સ દ્વારા દરિયાઈ સુરક્ષા તકેદારી અંતર્ગત જલાલપોર તાલુકાના દાંડીથી સામાપોર સુધી સઘન કોસ્ટલ પેટ્રોલિંગ. નવસારીમાં દરિયાઈ સુરક્ષા તકેદારી અંતર્ગત આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ કાંઠા વિસ્તારમાં શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ તેમજ દરિયાકાંઠા વિસ્તારમાંથી મળી આવતા શંકાસ્પદ boat, drone, drugs packets, bag તેમજ કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા અધિક પોલીસ મહાનિદેશક અમિત કુમાર વિશ્વકર્મા, દરિયાઈ સુરક્ષા અને મરીન ટાસ્ક ફોર્સના પોલીસ મહાનિરીક્ષક પી એલ માલ અને પોલીસ અધિક્ષક એસ જે પરમારના માર્ગદર્શન હેઠળ નવસારી સેક્ટરના અધિકારીઓ તેમજ મરીન કમાન્ડોની ટીમ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે નવસારીના જલાલપોર તાલુકાના દરિયાઈ વિસ્તારમાં દાંડીથી સામાપોર સુધી સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન હાથ ધરાયું હતું. K&B સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં ત્રિદિવસીય આચાર્ય વ્યવસાયિક સજ્જતા તાલીમ યોજાઈ. K&B સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી દ્વારા આયોજિત આચાર્ય વ્યવસાયિક સજ્જતા તાલીમમાં કલ્પના ચાવલા વિકાસ સંકુલ 2ના આચાર્યો હાજર રહ્યા. આ ત્રિદિવસીય તાલીમના પ્રથમ દિવસે ઉદ્ઘાટન બેઠકમાં દર્શિકાબેનના સભા સંચાલન સાથે પ્રાર્થના દ્વારા આરંભ કર્યા બાદ શાળાના આચાર્ય સફી એમ વહોરાએ શબ્દ આવકાર સાથે ડાયટ નવસારીથી આવેલ રાજેશભાઈ તથા તાલીમના કેઆરપી અનિલભાઈ ટંડેલ, તલાવચોરા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ આરપી દર્શન દેસાઈ, પીપલગભણા હાઈસ્કૂલના આચાર્ય આરપી સંજયસિંહ પરમાર, રાનકુવા હાઈસ્કૂલના આચાર્ય આરપી હર્ષદસિંહ પરમાર, દિગેન્દ્રનગર હાઈસ્કૂલના આચાર્ય વગેરે મહાનુભાવોનું પુસ્તક વડે સ્વાગત કર્યું. સ્વાગત વિધિ બાદ તાલીમ કાર્યક્રમના પ્રારંભે કેઆરપી અનિલભાઈ ટંડેલ દ્વારા જવાબદારીયુક્ત નેતૃત્વ, શાળાનું વહીવટી વ્યવસ્થાપન વિષય ઉપર જાણકારી આપવામાં આવી હતી. વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા વીર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપની પુણ્યતિથિની ઉજવણી કરાઈ. વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા વીર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની 429મી પુણ્યતિથિની ઉજવણી વાંસદા યુવા રાજપૂત સમાજ દ્વારા મુખ્ય મથક વાંસદા મુકામે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ચોવીસી હાઈસ્કૂલના શિક્ષિકાને ગુજરાત સારસ્વત સન્માન એનાયત. The School of Science Palanpur અને નોલેજ વેલી ફાઉન્ડેશન પાલનપુર દ્વારા આયોજિત ગુજરાત સારસ્વત સન્માન 2026 ગુણવત્તાયુક્ત શિક્ષણ અભિવાદન તારીખ 11/1/2026ને રવિવારના સ્થળ the School of Science Palanpur મુકામે યોજાઈ ગયું, જેમાં આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીના ગુજરાતી વિષયના શિક્ષિકા વહિદાબાનુ હુસેનભાઈ ડ્રાઈવરને ગુજરાત સારસ્વત સન્માન 2026 એનાયત થયો. આ સન્માન મેળવવા બદલ વહિદાબેનને કબીલપોર ચોવીસી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ અજીતભાઈ દેસાઈ, મંત્રી ઓમપ્રકાશ અગ્રવાલ, મંડળના તમામ હોદ્દેદારો, શાળાના આચાર્ય મનોજભાઈ આહિર તથા શાળા પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી. વેસ્મામાં સબમર્સિબલ પંપની ચોરીનો ભેદ ઉકેલાયો, એક આરોપીની ધરપકડ કરવામાં આવી. નવસારી રૂરલ પોલીસે વેસ્મા નહેર પાવર હાઉસ પાસે આવેલી આંબાવાડીમાંથી સબમર્સિબલ મોટર ચોરીના કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ચોરી થયેલ સબમર્સિબલ મોટર અને ગુનામાં વપરાયેલું વાહન સહિત કુલ રૂપિયા 44,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેસ્મા નહેર પાવર હાઉસ નજીક આવેલી અજયભાઈ રતિલાલ ગાંધીની આંબાવાડીમાંથી અજાણ્યા ચોર દ્વારા એપોલો કંપનીના 19,500ની કિંમતની સબમર્સિબલ મોટરની ચોરી કરવામાં આવી હતી. આ અંગે અજયભાઈ ગાંધીએ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. બાતમીના આધારે કાર્યવાહી કરતા પોલીસે વેસ્માના રહેવાસી જયંતિ હળપતિ નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં આરોપી પાસેથી ચોરી થયેલી સબમર્સિબલ મોટર અને ચોરી માટે ઉપયોગમાં લેવાયેલું એક્સેસ મોપેડ જપ્ત કરવામાં આવ્યું હતું. પોલીસે કુલ 44,500નો મુદ્દા માલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે નવસારી રૂરલ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. સિસોદરા આરક ગામે ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા શેરડી કાપતા આદિવાસી મજૂરોને જમણ સાથે સોલાપુરી ચારસા કપડાં આપવામાં આવ્યા. ઉત્કર્ષ મંડળ દર વર્ષે ઠંડીની સિઝનમાં જરૂરિયાતમંદ ગરીબ આદિવાસી શેરડી કાપનાર જેવા મજૂરોને સોલાપુરી ચારસા કપડાં જમવાની સગવડ સાથે વિતરણ કરતા આવેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સિસોદરા ગામે શેરડી કાપતા આદિવાસી મજૂરોને સોલાપુરી ચારસા કપડાં તેમજ 350 જેટલા મજૂરોને સ્વાદિષ્ટ ભોજન પણ જમાડ્યું હતું. ઉત્કર્ષ મંડળના હરીશ વશીની ટીમ સાથે ગામના એનઆરઆઈ જયેશભાઈ, કેયુરભાઈ તેમજ એડવોકેટ ઠાકોરભાઈ પટેલ, ડોક્ટર મોહનભાઈ, મંડળના વસંતભાઈ, સુભાષભાઈ, શંકરભાઈ, જનકભાઈ, કૌશિકભાઈ, સુરેશભાઈ, નિલેશભાઈ રસોઈયા, નગીનભાઈ, ગામના સરપંચ પ્રિયંકાબેન વગેરેના સંયુક્ત પ્રયાસથી કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. અમલસાડ રૂપડા કલા સંસ્થાના સભ્ય વિપુલ પટેલ ગુજરાત સારસ્વત સન્માન 2026થી સન્માનિત કરાયા. અમલસાડમાં કાર્યરત રૂપડા કલા સંસ્થાના સભ્યો લલિત કલાના ક્ષેત્રમાં પોતાનું આગવું યોગદાન આપી રહ્યા છે. આવા જ યોગદાનના ભાગરૂપે સંસ્થાના સભ્ય વિપુલ પટેલની ગુજરાત સારસ્વત સન્માન 2026માં પસંદગી થઈ છે. તેનું સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 11મી જાન્યુઆરીના રોજ Knowledge Valley Foundation and the School of Science, Palanpur દ્વારા ગુણવત્તાયુક્ત અને આધુનિક શિક્ષણ ક્ષેત્રે ગુજરાત રાજ્યના વિવિધ વિષયોના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માનમાં અમલસાડના રૂપડા કલા સંસ્થાના સભ્ય અને કલા શિક્ષક વિપુલ ડી પટેલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિપુલ પટેલ હાલમાં ડીપી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, મોટી વાઘછીપા, પારડીમાં ચિત્રકામ વિષયના શિક્ષક તરીકે કાર્યરત છે અને તેઓ ગુજરાત રાજ્ય ચિત્ર શિક્ષક મહામંડળના પ્રમુખ પણ છે. તેઓએ ગુજરાત સારસ્વત સન્માન 2026 કાર્યક્રમના અધ્યક્ષ રાજકુંવરબાનું લાઈવ પોર્ટ્રેટ બનાવી કાર્યક્રમ દરમિયાન રાજકુંવરબાને અર્પણ કરી ઉપસ્થિતોને પ્રભાવિત કરી દીધા હતા. શ્રી જૈન વિશા પોરવાડ પારચોલા સમાજનું 25મું સ્નેહ સંમેલન યોજાયું. દક્ષિણ ગુજરાતના શ્રી જૈન પારચોલા સમાજના પરિવારોનું સ્નેહ સંમેલન મતિયા પાટીદારવાડી, નવસારી ખાતે યોજવામાં આવ્યું. કાર્યક્રમનો આરંભ પ્રાર્થના વૃંદની પ્રાર્થનાથી કરવામાં આવ્યો. સમાજના મંચસ્થ આગેવાનો તથા પ્રમુખ વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સૌને આવકાર આપવામાં આવ્યો. જૈન સમાજના 2 વર્ષ માટે નિમાયેલા પ્રમુખ અને તેમની ટીમનું તથા મુદ્દત પૂરી થતાં વિદાય લેતા હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું.